Karjan national hivey અડતાલીસ ઉપર સાંકડા નાળાઓ ઉપર ખાડા રાજને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો હેરાન. karjan નેશનલ hivey અડતાલીસ ઉપર આવેલા બામણગામ પાસે હાઈવે ઉપર સાંકડો બ્રિજ હોવાથી અને ચોમાસામાં સાંકડા બ્રિજ ઉપર કમરતોડ ખાડા રાજ સર્જાતા અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. નેશનલ hivey અડતાલીસ ઉપર જાંબુઆ, પોર, બામણગામ અને વરેડિયા પાસે સાંકડા બ્રિજ આવેલા છે. હાઈવે સિક્સ લાઇન છે, પરંતુ આ ચાર બ્રિજ સાંકડા નાળા હોવાથી અવારનવાર બ્રિજ ઉપર બંને સાઈડે પાંચથી દસ કિલોમીટરના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, ત્યારે વાહન ચાલકોને હેરાન થવું પડે છે.
હું અહીં બામણ ગામનો જ વતની છું. અહીંયા હાઈવે પર જ રહું છું. અહીંયા આગળ અવારનવાર ટ્રાફિકની સમસ્યા બહુ સર્જાય છે. અહીંયા આગળ આમાં નાળા પણ મંજૂર કરેલા છે, તો પણ કંઈ કામ થતું નહીં. અને અમારા ગામના છોકરાઓને શાળે જવા માટે રોડ ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે અને ટ્રાફિકની સમસ્યાના કારણે અમારા ગામમાંથી વાહનો પસાર થાય છે અને સ્કૂલ ગુજરાતી શાળા નજીક આવેલી છે, તો એક્સિડન્ટ અવારનવાર તો થયેલા જ છે, અત્યારે પણ થવાનો ભય રહે છે. એના કારણે આ ટ્રાફિક સમસ્યા દૂર કરવા અને અહીંયા રંગાઈના બ્રિજ ઉપર ખાડા પડેલા છે, અવારનવાર રજૂઆત કરવા છતાં ખાડા પુરાણ થતું નથી, તો એ ખાડા પુરાણ કરીને ટ્રાફિક સમસ્યા દૂર કરે એ જ અમારી માંગ છે.
સાંકડા બ્રિજને લઈ કલાકો લોકો ટ્રાફિકમાં અટવાઈ પડે છે. ઈંધણ અને સમયનો અહીં બગાડ થાય છે, જેથી વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસાની સિઝન હોય ત્યારે ટોલ ટેક્સ અને રોડ ટેક્સ ભરતા વાહન ચાલકોને ફક્ત રોડ ઉપર કમરતોડ ખાડાઓ જ મળે છે. બામણગામ પાસે સાંકડા બ્રિજને લઈ ટ્રાફિક સર્જાય છે ત્યારે ગામમાંથી રોડ ક્રોસ કરી જવું લોકોને મુશ્કેલ થાય છે. બીજી તરફ લાંબા ટ્રાફિકને લઈ કેટલાક નાના નાના વાહન ચાલકો ગામમાંથી પસાર થતા હોય છે, જેમાં અકસ્માત સર્જાવાનો લોકોને ભય સતાવે છે. હાઈવે ઉપર ટ્રાફિક સર્જાય છે ત્યારે ગામમાંથી બહાર નીકળવું લોકોને મુશ્કેલરૂપ થાય છે. બીજી તરફ વારંવારની ટ્રાફિક સમસ્યાને લઈ કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ અગાઉ આ ચાર બ્રિજને પહોળા કરવાનું બજેટ પણ મંજૂર થવા છતાં બ્રિજ આજ દિન સુધી પહોળા કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું નથી. વાહન ચાલકોને ટ્રાફિક જામમાં ફસાવવાનો વારો આવે છે. બીજી તરફ મસમોટા ટોલટેક્સ વસૂલતી સંસ્થાઓને રોડ ઉપરના ખાડા પૂરવાનો સમય મળતો નથી, જેથી વાહન ચાલકોને કમરના દુખાવાની સાથે ટોલટેક્સ પણ ભરીને પસાર થવાનો વારો આવે છે. તંત્ર વહેલી તકે આ ટ્રાફિક સમસ્યાને દૂર કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
ચાલીસ ઉપર બામણગામ પાસે નાળુની વાર વાર સમસ્યા હોય છે અને ટ્રાફિક એટલો બધો જામ થઈ જાય છે, ઠેઠ સુધી પોર સુધી ત્રણ ત્રણ કિલોમીટર સુધીના ટ્રાફિક હોય છે. હવે અમારા બામણ ગામમાંથી અમારા અવર જવર બરોડા તરફ જવું હોય તો ગાડીઓ ક્રોસ કરવી અમારે બહુ વિપરીત પરિસ્થિતિ અમારે અહીંયા સર્જાઈ જાય છે અને વાર વાર અકસ્માતનો ભય બને છે. તેથી આ ઘણીવાર આ રજૂઆત ઉપર પણ સુધીને કરેલી છે, પણ આ આનો કોઈ નિરાકરણ આવતું નથી. જો વહેલી તકે આ સરકાર આ નિરાકરણ લાવે અને જો આ સમસ્યા દૂર કરે તો સારું છે. અને અમારા બામણ ગામની અંદર રહીને આ લોકો ગાડીઓ પસાર કરે છે અને વાર વાર અકસ્માત થાય એવી ઘણી વખત આ સર્જાયેલું છે. તે છતાં પણ ઉપરવાળાને કોઈ પાણી પેટનું હલતું નથી અને ઘણીવાર આ બધી રજૂઆતો થઈ છે, તે છતાં અમારું કોઈ નિરાકરણ લાવવા તૈયાર નથી.
હાઈવેની સમસ્યા એટલી મોટી છે કે જાંબા, પોર અને બામણગામ જે બ્રિજ છે અને એની આગળ ભરૂચ પાલેજ તરફ છે એ બ્રિજ છે ને two lane two lane two લેનમાં છે, તો એ બ્રિજ ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે જેને કારણે ટ્રાફિક એટલો બધો જામ થઈ જાય છે કે અમારે રોડ ક્રોસ કરવો હોય અમારા બામણગામથી તો અમોને એક તકલીફો થાય છે અને એક્સિડન્ટ પણ એટલા થાય છે. ખાડા પૂરે છે, નીકળી જાય છે, ખાડા પૂરે નીકળી જાય છે. આવી સમસ્યા કાયમનો પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ. ગવર્મેન્ટે પણ, સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ મોદી સાહેબે મંજૂરી આપી દીધી છે, પણ એ કામ હજુ સુધી થયું નહીં, અટક્યું છે. એ કયા કારણસર અટક્યું છે તો એ ઉપર સુધી એ અવાજ પહોંચાડવાની જરૂર છે કે ભાઈ સત્વરે કામ એ પૂરું કરો. અને ટ્રાફિક જામ થાય છે તો બધા વાહનો જે છે એ અમારા ગામડાઓની અંદર જે બાયપાસ છે એમાં પસાર કરે છે તો અમોને તકલીફો પડે છે બધી, અને અવારનવાર વાહન ચાલકો સાથે ઘર્ષણ ઘર્ષણમાં ઉતરવું પડે છે.